નવી રીતની રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો. જેટલી ખાવામાં ટેસ્ટી છે એટલી જ બનાવવામાં બહુ જ સહેલી છે. ચાર ચમચી જેટલું આપણે સિંગના દાણા લેવાના છે, આઠથી નવ કળી જેટલું આપણે લસણ લેવાનું છે અને ચાર લાલ મરચાં આખા લેવાના છે. એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલું આપણે સફેદ તલ લેવાના, અડધી ચમચી જેટલું વરિયાળી અને એક ચમચી જેટલું આખા દાણા. બધાને એકદમ ધીમા તાપે સહેજ શેકી લેવાનું. સહેજ શેકવા આવે એટલે આમાં કઢી પત્તા એડ કરવાના, ત્રણથી ચાર કાળા મરી એડ કરવાના અને એક ચમચી જેટલું નારિયેળની છીણ એડ કરવાની. બધાને એકદમ ધીમા તાપે સરસ રીતે શેકવાનું અને એક સહેજ બી ગેસની ફ્લેમ વધારવાની નહીં, નહીં તો મસાલો બળી જશે. અને એક વાટકી જેટલું આપણે આમાં લીલા દાણા એડ કરવાના એટલે કોથમીર. બધાને એકદમ ડ્રાય રોસ્ટ થાય ત્યાં સુધી શેકવાનું. શેકાઈ જાય એટલે એને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું. જ્યારે સરસ રીતે ઠંડુ થઈ જાય પછી આપણે એને ક્રશ કરવાનું. ક્રશ આપણે એકદમ દરદરું ક્રશ કરવાનું છે, બહુ એકદમ પાવડર નથી કરી દેવાનું. અગર તમે પાવડર કરી દેશો તો એનું ટેસ્ટ નહીં સારું આવે, એટલે ક્રશ કરતાં ફેરી બંધ ચાલુ બંધ ચાલુ કરીને આપણે એને ક્રશ કરવાનું. જો હું તમને કંઈક બતાવું છું, જો હું નજદીકથી બતાવું કે કેવું ક્રશ કરવાનું, બસ આવું જ દરદરું ક્રશ થવું જોઈએ. હવે મેં અહીંયા બે પાઉં લીધા છે, એને પણ મેં અહીંયા ક્રશ કરી દીધું છે. આનું આપણે બ્રેડ ક્રમ્સ બનાવી દઈશું કંઈક આવી રીતે. એને પણ આપણે જ્યારે ક્રશ થઈ જાય તો સાઈડમાં મૂકી દેવાનું. હવે એક મોટું તાસ લેવાનું, ખુલ્લું વાસણ લેવાનું, જેથી બરોબર સરસ રીતે મિક્સ થાય બધી વસ્તુ. ચાર બટેકા બાફેલા લીધા છે, એને આવી રીતે સ્મેશ કરી દીધું છે. પછી જે મસાલો ક્રશ કર્યો તો એ એડ કર્યું છે, એક લીલું મરચું એકદમ ઝીણું સમારીને, થોડી કોથમીર, એક મીઠું સ્વાદ મુજબ અને એક ચમચી જેટલું અમચૂર પાવડર. ચાર ચમચી જેટલું મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે અને એક ચમચી જેટલું ચોખાનો લોટ. બધાને સરસ રીતે આપણે મિક્સ કરીને એક માવો રેડી કરી દેવાનો અને આપણે છેલ્લે એની ઉપર બ્રેડ ક્રમ્સ નાખવાનું, જેથી બ્રેડ ક્રમ્સ નાખ્યા પછી એકદમ હલકા હાથે એને મિક્સ કરવાનું, જેથી બ્રેડ ઉપર ઉપર રહેશે તો જ્યારે આપણે એને ફ્રાય કરીશું તો એકદમ ક્રિસ્પી બોલ્સ બનીને રેડી થશે. બસ આવી જ રીતે મિક્સરને બનાવીને રેડી કરી દેવાનું. હવે હાથે થોડું તેલ લગાવીને એને નાના નાના બોલ્સ બનાવી દેવાના. તમે ઈચ્છો તો એને લંબગોળ પણ શેપ આપી શકો છો, પણ બોલ્સ આપવાથી અને જ્યારે ટૂથસ્ટિકમાં ભરાવો તો એ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. બસ આવી જ રીતે બોલ્સ બનાવીને રેડી કરી દેવાના છે. હવે તળતા ફેરી ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ અને એકદમ ધીમા તાપે આપણે એને ફ્રાય કરવાનું છે. જો કંઈક આવી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું, જેથી એ બોલ્સ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કોઈક મહેમાન આવવાના હોય કે નાની મોટી કોઈક ઇવેન્ટ ઘરે હોય તો પણ આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને લીલા મરચાં તો ખાસ કરીને એની જોડે તળજો, ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને દેખાવામાં પણ. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.